અલા જવા દો ભૈલાને, જવા દો, દવાખાને જવાનું છે યાર, જવા દો રે, જવા દો, કેમ આમ કરો છો, જવા દો ભાઈ. તો સાહેબ, આગળ તમે જે વિડીયો જોયો ને, કાયદેસર રીતે મિત્રો હૈયું થંભાવી દે એવો વિડીયો છે મિત્રો. મિત્રો, આ વિડીયો મુંબઈ બાજુનો છે, મુંબઈ મહારાષ્ટ્ર બાજુનો, જ્યાં મિત્રો આપણા હિન્દુ ધર્મના લોકો થઈને આવો કાંડ કરે ને તો ખરેખર રીતે મિત્રો બહુ દુઃખ થાય છે. ને દુઃખ તો મિત્રો એ વાતનું થાય છે કે મિત્રો આ બાઇક સવાર જે મિત્રો બે ભાઈઓ, આવા વરસાદની સિઝન હાલમાં ચાલી રહી છે અને મિત્રો પાણીમાં પાણીમાં આ બાઇકવાળા ભાઈને મિત્રો બચાવવાની કરતાં મિત્રો આ લોકો છે તે એમની મજા લઈ રહ્યા છે. મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું. હાલમાં જે એક વિડીયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થયો છે ને સાહેબ, આ વિડીયો દિલ થંભાવી દે એવો છે. કારણ કે મિત્રો હાલમાં જ આ વિડીયોમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે એક ભાઈ, બંને ભાઈ મિત્રો બાઇક લઈને દવાખાને એમના કંઈક સગા સંબંધીને દાખલ કર્યા હતા અને એમની મિત્રો ખબર હાલ હાલચાલ પૂછવા માટે જઈ રહ્યા હતા એવા સમાચાર પણ મળી રહ્યા છે. અને ત્યારે જ મિત્રો લોકો પાણીમાં પાણીમાંથી જે આ ભાઈ જઈ રહ્યા હતા ને બાઇક લઈને, એમનું બાઇક મિત્રો ખેંચી રહ્યા છે લોકો અને એમના પર પાણી છાંટી રહ્યા છે. તો કાયદેસર રીતે અને બીજો ભાઈ જે પાછળ બેઠો છે ને એની પાસે તો મિત્રો એક ઠેલો પણ છે અને એ ઠેલામાં કિંમતી ચીજ વસ્તુ એટલે કે તેના ડોક્યુમેન્ટ પણ હોઈ શકે છે. તો મિત્રો આ લોકો એની પરવા કર્યા વિના મિત્રો જે આ લોકો આ બંને ભાઈઓને પલાળી રહ્યા છે ને એ જોઈને મિત્રો હવે તો ખરેખર રીતે દિલ ધંભી ગયું છે. કારણ કે મિત્રો આવા લોકો ઉપર તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તમે શું કહેવામાં કહેવા માંગો છો એ ખાસ જણાવવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને એ વિડીયો પણ આપણે આખો લાઈવ બતાવવાના છીએ, જે વિડીયો જોઈને મિત્રો કાયદેસર રીતે તમારું દિલ થંભી જશે. અને મિત્રો હાલમાં જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયો જોઈને તો મિત્રો હું તો એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ ફોટોમાં જેટલા લોકો દેખાય છે ને એ બધાને મિત્રો જેલમાં નાખી દેવા જોઈએ. મિત્રો, બહુ વાર નથી કરવી, એ વિડીયો બતાવીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. તમે શું કહેવા માંગો છો જોઈ લો.